રક્ષાબંધનના તહેવારને હવે માત્ર ગણતરીના કલાકો જ બાકી રહ્યા છે, ત્યારે આ વર્ષે બજારમાં વિવિધ ડિઝાઇન, મટીરીયલની રાખડી વેચાઈ રહી છે. સુરત શહેરમાં રાખડીની ખરીદી કરવા માટે બજારોમાં બહેનોની ભારે ભીડ જોવા મળી છે. ખાસ કરીને બેસ્ટ બ્રધર, લવલી ભાભી, બેસ્ટ ભાભી રાખડીઓની ડિમાન્ડ વધારે છે, તો જ્યારે બાળકો માટે વોચ, કાર્ટૂન, લાઇટિંગવાળી રાખડીઓનું ધૂમ વેચાણ થઈ રહ્યું છે. આ વર્ષે રાખડીના ભાવમાં પાંચ ટકાથી સાત ટકાનો વધારો જોવા મળ્યો છે. બજારમાં પાંચ રૂપિયાથી લઈને પાંચ હજાર રૂપિયાની રાખડીઓ ઉપલબ્ધ છે. સાથે જ Ahmedabad શહેરના બજારોમાં રક્ષાબંધનને લઈને ખરીદીનો માહોલ જોવા મળ્યો છે. બાળકોની કાર્ટૂન કેરેક્ટરવાળી રાખડીઓ દસ રૂપિયાથી શરૂ થઈ પચાસ હજાર સુધી વેચાઈ. આ વર્ષે ચાંદી રેઝિનની અનબ્રેકેબલ રાખડી પણ બજારમાં જોવા મળી રહી છે.
ઘણી વેરાયટીમાં મળે છે રાખડીઓ અને હવે તો ચાંદીની ઉપર બી હવે બધા સારી સારી રાખડીઓ મળે છે. છોકરાઓમાં બી બહુ સારી રાખડીઓ જોવા મળે છે.
રાખડીઓ નાના બાળકોની જે સ્ટાર્ટિંગ રેન્જ છે એ દસ રૂપિયાથી પચાસ રૂપિયા સુધીની આવે છે. એની અંદર મ્યુઝિકવાળી, લાઇટવાળી જે રાખડીઓ આવતી હોય છે એ ચાલીસ રૂપિયાથી સો રૂપિયા સુધીની અવનવી ડિઝાઇનમાં આવતી હોય છે. રેગ્યુલર જે રુદ્રાક્ષ ચંદનને જે રાખડીઓ આવતી હોય છે એ સારામાં સારી વીસથી પચાસ રૂપિયા સુધીની આવતી હોય છે. ચાંદીની અંદર જે છે પ્યોર ચાંદીના પેન્ડલવાળી દોરીમાં આવતી હોય છે, એ દોઢસો રૂપિયાથી સ્ટાર્ટ કરી અને એને જેવું વેટ વજન એટલું મોંઘામાં મોંઘી રાખડી આવતી હોય છે.
રક્ષાબંધનનો પર્વ છે તો આજે અંતિમ દિવસે હું રાખડીની ખરીદી કરવા આવી છું. આવતીકાલે હું અત્યારે ભાઈ ભાભીની રાખડી બહુ ટ્રેન્ડમાં ચાલી રહી છે, સો હું અત્યારે ભાઈ ભાભીની રાખડી લેવા જ આવી છું અને હું બહુ ખુશીથી ભાભીને અને ભાઈને આવતીકાલે રાખડી બાંધીશ.